વલસાડના ડિસ્પેન્સરી રોડ ઉપર આવેલી મ્યુનિસિપલ હોસ્પિટલમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો.
17 ઓગસ્ટ શનિવારના રોજ 1 કલાકની મળતી માહિતી મુજબ,
વલસાડની મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે વલસાડના સદગૃહસ્થ કૈલાસનાથ પાંડે પરિવાર દ્વારા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં હોસ્પિટલને રૂપિયા 15 લાખની જીવન રક્ષક દવા અને લેબ સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. પાંડે પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી તેમના માતૃ સ્વર્ગીય મીનાબેન કૈલાસનાથ પાંડેના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિએ હોસ્પિટલને નિઃશુલ્ક દવાનું દાન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં રૂપિયા 65 લાખની દવાનું દાન હોસ્પિટલને પરિવાર દ્વારા કરાયું છે. કાર્યક્રમમાં મંત્રી કનુભાઈ દેસાઈએ હોસ્પિટલની શક્ય એટલી મદદ અને સહયોગ સરકાર કરશે તેમ જણાવી સાથે સમસ્ત પાંડે પરિવારને આરોગ્ય ક્ષેત્રે તેમની સેવાઓ બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેઓ નિઃશુલ્ક દવાના દાન દ્વારા વર્ષોથી આ અવિરત સેવા કાર્યરત રાખનાર સેવાભાવીઓને અભિનંદન આપું છું. પાંડે પરિવાર ત્રણ પેઢીથી સમાજ સેવા કરી રહ્યો છે. સેવાકીય પ્રવૃત્તિઓમાં સાથ આપી સમાજમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. મંત્રીએ હોસ્પિટલના તબીબ અને સમગ્ર સ્ટાફની સેવાને બિરદાવી હતી. કલેક્ટર એન.એન. દવેએ કહ્યું કે સરકાર દરિદ્ર નારાયણની સેવા માટે તત્પર છે, તેના માટે અનેક કાર્યો કરી રહી છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાને પાંડે પરિવારે ચરિતાર્થ કર્યો હતો.
અમારા માતૃ સ્વર્ગસ્થ શ્રીમતી મીનાબેન કૈલાસનાથ પાંડેની 23મી પુણ્યતિથિ નિમિત્તે અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી કૈલાસનાથ અમરનાથ પાંડેજી દ્વારા એમની પુણ્યતિથિ નિમિત્તે એક સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો, જેને આજે 15 વર્ષ પૂર્ણ થયા છે. સતત 15 વર્ષથી અમારા પરિવાર દ્વારા વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા જરૂરિયાતમંદ દર્દીઓને એક સહાયરૂપ થવાના શુભ આશ્રય સાથે અહીં જરૂરી ગ્લુકોઝ બોટલ્સ તેમજ જરૂરી ડાયાબિટીસ, પ્રેશરની વિવિધ દવાઓનું અહીં વિતરણ કરવામાં આવે છે. આ 15મા વર્ષે અમે સતત આ સેવાકીય યજ્ઞ શરૂ રાખ્યો છે. આ કાર્યક્રમમાં આજરોજ આપણા ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા અને અતિથિ વિશેષ તરીકે જિલ્લા કલેક્ટર શ્રી એન.એન. દવે સાહેબ ઉપસ્થિત હતા. આ વર્ષે અમારા પરિવાર દ્વારા બજાર કિંમતની અંદાજિત 15 લાખ રૂપિયાની દવાઓનું અહીં નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ છેલ્લા 15 વર્ષનું અમે એક અંદાજ કાઢીએ છીએ, અમારા નગરપાલિકા હોસ્પિટલના ડોક્ટર શ્રી રોહનભાઈ આપ્યો, તો એ અંદાજ મુજબ અમારા પરિવારે આજ દિન સુધી 60થી 62 લાખ રૂપિયા જેટલાની રકમની બજાર કિંમતની દવાઓ છેલ્લા 15 વર્ષમાં અહીં હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક વિતરણ કર્યું.